નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના પણ નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક ટ્રેન્ડિંગ જે સોંગ અત્યારે ચાલી રહ્યું છે વિપુલ સુસરાનું, રેડી, મારી ઘડિયાળ જે આપનારી છે અથવા જે સોંગ જે છે અત્યારે રીલ્સ જે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, જે બીજા લગ્ન નહીં કરે, તેની ઉપર આપણે એક ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છીએ સાવ સાવ સિમ્પલ રીતે. અને જ્યાં નામ લખાઈને આવ્યું છે બે આગળ લેટર આવશે અને ટ્રેન્ડિંગ સોંગની ઉપર આ તમે વિડીયો સાથે બનાવતા શીખી શકશો ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે. તો એક નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, ત્યાં ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
બાધનારી બીજાની બાધનારી બીજાની બંગડી નહીં.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી સર્ચના આઇકનમાં નામ લખવાનું ALPESH CREATION zero one. આ જે સાઇટ આવશે આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ તમને સર્ચનું એક આઇકન મળશે, એના પર ક્લિક કરી તમારે કોડ લખી દેવાનો રહેશે જીરો આઠસો ને સત્તાવન. આટલું લખીને સર્ચના આઇકન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ અને કોડ આવી જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતની પોસ્ટ આવશે. આને ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. તમે નીચે આવશો એટલે તમને આગળ લખેલું જોવા મળે જશે આ રીતે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે છે આ રીતનો પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. ફૂલ પ્રોજેક્ટ છે. અહીંયા આગળ તમે તમારો ફોટો સેન્ડ કરવો હોય તો કરી શકશો, પણ કરવાની જરૂર નથી, કેમ કે આપણે અહીંયા આગળ નામ લખવાનું છે. ફોટો સેન્ડ કરશો તો નામ નહીં લખાય. રેડી? તો અહીંયા આગળ આપણે ફોટો સેન્ડ નથી કરવાનો. આજે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ આપણે બે નામ લખવાના છે. રેડી? તો નામ કઈ રીતે લખવાના છે તે તમને આગળ જોવા મળે છે. તો અહીંયાથી આપણો જે પ્રોજેક્ટ છે નામવાળો અને આપણે અહીંથી ઓપન કરી લઈશું. હવે પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવી જશે. રેડી? ઉપર તમે મ્યુઝિક દેખાડ્યું છે, તમારે મ્યુઝિક ચેન્જ કરવું તો તમે કરી પણ શકશો. ઉપરની તરફ કરી તમારે નીચે આવવાનું છે, તમને અહીંયા આગળ બે લાઇન મળશે, જો આર લખેલું છે અને કે લખેલું છે લાઇન, આના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયા આગળ તમારે જે લેટર રાખવા છે તે લેટર રાખી દો. જેમ કે આપણે એ રાખ્યો છે, રાઇટના આઇકન પર ક્લિક કર્યું. આ બાજુ આપણે જે આર છે આના પર ક્લિક કરીશું અને અહીંયા આગળ જે કે હશે એની જગ્યાએ આપણે અહીંયા આગળ એમ રાખી દઈએ છીએ. રેડી? રાઇટના આઇકન પર ક્લિક કરીશું. બસ આટલું કરવાનું છે તમારે. અહીંથી આગળ આવશો તો એટલે તમને જે લેટર તમે જે સેન્ડ કર્યા છે તમને આગળ જોવા મળે છે. રેડી? એ અને એમ. રેડી? આ પ્રમાણે આવી જશે. બાકી બધી ઇફેક્ટ સેટ થઈ જશે, સોંગ રિક્સ પણ આવી જશે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે. બસ દરરોજ આવા નવા ટ્રેન્ડિંગ રીલ્સ ફૂલ પ્રોજેક્ટની અંદર મળતા રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જઈએ.